નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એક પિસ્તોલ અને સાત જીવતા કારતૂસ સાથે રખિયાલ પોલીસે એક વ્યક્તિની કરી ધરપકડ. અમદાવાદના રખિયાલ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સોમા ટેક્સટાઇલ પાસે એક યુવક ટુ વ્હીલર પર હથિયાર વેચાણ માટે ફરી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે કોર્ડન કરીને યુવકને ઝડપ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે પોતાનું નામ 26 વર્ષીય યામીન મિયા સૈયદ, રહેવાસી બાપુનગર જણાવ્યું હતું. પોલીસે તપાસ કરતા તેની પાસેથી એક પિસ્તોલ અને સાત જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેથી પોલીસે તેની ધરપકડ કરી પિસ્તોલ સહિત કુલ રૂપિયા 1.38 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. તેની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેણે રૂપિયા 90,000 ખર્ચી ઉત્તર પ્રદેશથી પિસ્તોલ અને કારતૂસ મેળવ્યા હતા. અગાઉ વટવામાં યામીન શેખ સાથે તેની મારામારી થઈ હતી, જેના કારણે સ્વબચાવ માટે તેણે 5 મહિના પહેલા ઉત્તર પ્રદેશના બુલંદ શહેરમાંથી પિસ્તોલ ખરીદી હતી. પકડાયેલો શખ્સ લાઇથ મશીન કારખાનામાં કામ કરે છે. જોકે પોલીસ તપાસમાં તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ નોંધાયો નથી. આ મામલે રખિયાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
રખિયાલ પોલીસ સ્ટેશનમાં એક યામીન મિયા મહેબૂબ મિયા સૈયદની વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો નોંધવામાં આવેલો છે. રખિયાલ પોલીસ સ્ટેશનની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન એ લોકોને એક હકીકત મળેલી હતી કે ભાઈ, આ નામના વ્યક્તિ પાસે હથિયાર છે. એ દરમિયાન પછી આ નામના જે યામીન મિયા છે એને જઈને ચેક કરતા એની પાસેથી હથિયાર મળી આવેલું હતું. જે પોતે હથિયાર છે આજથી લગભગ ત્રણેક મહિના પહેલાં બુલંદશહરમાં પોતે ગયેલો હતો. ત્યાં પોતાનો એક ઓળખીતો માણસ છે, એની જોડેથી હથિયાર 90,000 રૂપિયામાં લાવેલો હતો. એનું હથિયાર લાવવાનું મુખ્ય કારણ એવું હતું કે એને અગાઉ વટવામાં કોઈ જોડે ત્યાં આગળ મારામારી થયેલી હતી અને જે મારામારીનો ખાર રાખીને પોતે પોતાની સેફ્ટીમાં થઈને ફરીથી પોતાની ઉપર હુમલો નહીં થાય એના કારણે થઈને પોતે હથિયાર લાવેલો હતો.
સર, આરોપીનું કોઈ બેકગ્રાઉન્ડ છે? એના કોઈ સામે કોઈ ગુનો નોંધાયેલો છે ખરા?
જે આરોપી છે, આરોપીનું અત્યાર સુધીનું જે અમે ઈ ગુજકોપમાં ચેક કરતા કે એની વિરુદ્ધમાં કોઈ ગુનો નોંધાયેલ નથી, પણ એને અગાઉ જે મારામારી થયેલી હતી એ બાબતે એણે ફરિયાદી બનીને વટવામાં ગુનો દાખલ કરાવેલો હતો.
સાહેબ, આરોપી કામ ધંધો શું કરે છે અને કેટલા લોકો સામે શું ફરિયાદ હતી એની?
જે આરોપી છે, આરોપી પોતાના ફાધર લેથ મશીન બનાવવાનું કામ કરે છે, પોતાના ફાધરની જોડે કારખાનામાં કામ કરે છે અને એણે જે મારામારીનો ગુનો હતો ત્યાં વટવા પોલીસ સ્ટેશનમાં 3થી 4 માણસો વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલો હતો.
સાહેબ, આ જે હથિયાર લાવ્યો એ કોની પાસેથી લાવ્યો છે એ બાબતે કોઈ?
હાલમાં એણે જે હથિયાર બુલંદશહરમાંથી એણે એક શોર્ટ નામ આપ્યું છે કે ભાઈ, આ નામના વ્યક્તિ પાસેથી હું હથિયાર લાવેલો હતો, પણ એનું હજુ પૂરું નામ, ડિટેલ્સ ને એ બધું એના આજે રિમાન્ડ માગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ કરી એક્ઝેક્ટ જે નામ આપે છે એ નામ સાચું છે, ખોટું છે કે કન્ફર્મ કરીને આગળની તપાસ કરવામાં આવશે.